ગુજરાતમાં ભાજપના બે, કોંગ્રેસના બે સભ્યોની મુદ્દત પૂર્ણ થઈ રહી છે, ત્યારે આગામી છવ્વીસમી ફેબ્રુઆરી આ ચાર બેઠકો માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. રાજ્યસભાની ખાલી પડેલી ચાર બેઠકોની ચૂંટણી લઈને જાહેરનામું પ્રસિદ્ધ થઈ ચૂક્યું છે. આ જોતા હવે ભાજપ રાજ્યસભામાં કોને મોકલશે તે અંગે રાજકીય અનુમાનો શરૂ થઈ ચૂક્યા છે. એવી ચર્ચા છે કે ભાજપ એક મહિલા સહિત નવા ચહેરાને રાજ્યસભાના ઉમેદવાર તરીકે તક આપી શકે છે. ભાજપના રાજ્યસભાના સભ્ય કેન્દ્ર મંત્રી મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા ઉપરાંત કોંગ્રેસના અમીબેન યાજ્ઞિક અને નારણ રાઠવાની મુદ્દત પૂર્ણ થઈ ચૂકી છે. આ ખાલી પડેલી ચાર બેઠકો માટે છવ્વીસમી ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. વિધાનસભામાં સભ્ય સંખ્યાબળને જોતા કોંગ્રેસે રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવાર ઊભા નહીં રાખવા નક્કી કર્યું છે. આ જોતા ભાજપના ચારેય ઉમેદવાર બિનહરીફ વિજેતા જાહેર થયા તે નક્કી છે. આ સાથે જ ચર્ચા એવી પણ છે કે કેન્દ્ર નેતૃત્વ ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીમાં નવા ચહેરાને પ્રાધાન્ય આપશે. આ ઉપરાંત જે ઉમેદવાર પૈકી એક મહિલાને પણ તક મળશે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ભાજપ હાઈકમાન્ડે બાબુભાઈ દેસાઈની પસંદગી પણ કરી છે અને તે પસંદગી ઉપરથી સૌ કોઈ ચોંકી પણ ગયા હતા. કોંગ્રેસે આ વખતે બે બેઠકો ગુમાવવી પડશે. ગુજરાતમાં રાજ્યસભાની કુલ અગિયાર પૈકી કોંગ્રેસ પાસે એકમાત્ર બેઠક રહી છે. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલનો પણ વર્ષ બે હજાર છવ્વીસમાં સમયકાળ પૂર્ણ થઈ રહ્યો છે. અત્યારે તો ભાજપમાં રાજ્યસભાના ઉમેદવારને લઈને અનુમાન થવા લાગ્યા છે. કયા મુરતિયાઓને મોકલવામાં આવશે એ ખુદ ગુજરાત ભાજપના પ્રદેશ નેતાઓને ખબર નથી, કેમ કે જે કંઈ નક્કી થશે એ દિલ્હીથી થશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.